બોર્ડની ધોરણ 10ની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીઓ દ્વારા ચોરી કરતી હોવાનો એક સીસીટીવી વીડિયો વાયરલ થયો છે, જેનાથી શિક્ષણ જગતમાં ચકચાર મચી છે. આ વીડિયો ડાકોરની ભવન સ્કૂલનો હોવાનું સામે આવ્યું છે, જ્યાં વિદ્યાર્થીનીઓ કાપલીની આપલે કરતી નજરે પડે છે. 1 માર્ચે લેવામાં આવેલી પરીક્ષાના સીસીટીવી ફૂટેજમાં વિદ્યાર્થીનીઓ એકબીજાને કાપલી આપતી લેતી હોવાનું સ્પષ્ટ થયું છે. આ મામલે ખેડા જિલ્લાના શિક્ષણાધિકારીએ તાત્કાલિક તપાસના આદેશ આપી ભવન સ્કૂલના સંચાલકને પણ સંપૂર્ણ વિગતો સાથે ફરિયાદ નોંધાવવા સૂચના આપી છે. આ ઘટના બાદ સીસીટીવી ફૂટેજ કેવી રીતે વાયરલ થયો તે અંગે પણ અનેક સવાલો ઉઠ્યા છે. ફરિયાદ વિદ્યાર્થીનીઓ સામે થશે કે સીસીટીવી લીક કરનારા સામે, એ મુદ્દે ચર્ચા શરૂ થઈ છે. સુરક્ષા અને ગોપનીયતા સાથે જોડાયેલા પ્રશ્નો પણ ઉદ્ભવ્યા છે. રાજ્યના શિક્ષણ પ્રધાને જણાવ્યું કે જે વીડિયો સામે આવ્યો છે તેની યોગ્ય તપાસ કરવામાં આવશે. તપાસ બાદ તમામ જવાબદારો સામે કડક પગલાં ભરવામાં આવશે. બોર્ડની પરીક્ષાઓમાં 14 લાખ વિદ્યાર્થીઓ સામેલ છે અને તમામ વર્ગખંડમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગ આ બાબતનું વિશેષ ધ્યાન રાખશે કે કોઈપણ નિર્દોષ વિદ્યાર્થી સાથે અન્યાય ન થાય. હાલ તપાસ શરૂ કરવામાં આવી છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને તે માટે શિક્ષણ વિભાગ સાવચેતી ભરશે. Bureau report, Gujarat Crime News, Dakor.